હેલો મિત્રો, જો સાંજે સાત વાગી ગયા છે અને આજે ઘરે કોઈ છે નહીં, મમ્મી પણ નથી અને પપ્પા પણ નથી અને આજે હું એકલો છે અને મમ્મી પપ્પા ગયા છે પોરબંદર. અને હું આજે છે ને એકલો હોય ને એટલે મારે જો આ આવું કરવાનું હોય, આ મરચાં ને આ ધાણા ને. હવે તમને ખબર તો હોય છે કે હું શું બનાવું. આપણે છે ને ભજીયા બનાવવાના મરચાંના અને આ બટેટા છે એની ચિપ્સ બનાવવાની છે આપણે. એટલે ઘેરે કોઈ ન હોય ને એટલે મારે જલસા હોય હાવ, ભલે મજા આવી જાય ઘેરે કોઈને થોડુંક ફંદા થાય પણ ઘેરે કોઈ ન હોય ને એટલે જોરદાર મજા આવી જાય. લગભગ ઘરવાળી પણ માવતર આટો મારવા જશે ને ત્યાં પણ આવા જ જલસા થવાના છે ભજીયાના ને ચિપ્સના. એટલે આપણે છે ને અત્યારે ભજીયાનું કામકાજ ચાલુ કરીએ. કોઈ ન હોય એટલે મજા હોય, એકલા હોય એટલે શાંતિ હોય, મજા આવી જાય એમ. કીધું તું ને કે ઘરે કોઈ ના હોય એટલે આપણે જલસા જ હોય. જો એકલાય ભજીયા બનાવી લીધા, મરચાં તળી લીધા, ચટણી બનાવી લીધી, ચિપ્સ બનાવી લીધી અને સાથે ફરાળી ચેવડો છે. આપણે ઘેરે કોઈ ના હોય ને એટલે આવા ફંદા કરીને બેહીએ, જલસા હોય આપણે. ઘેરે કોઈ ના હોય ને એટલે મજા જ આવી. એકલા હોય એટલે મજા આવે, પણ ઠામું ટકવા હોય ને તો અહીંયા આરો થાય. તો ચાલો હવે હું જમી લઉં. શોર્ટ વીડિયો જ છે આ તો, ખાલી શોખનો.